નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. લોખંડી સુરક્ષા વચ્ચે આવતીકાલે દેશભરમાં ઉજવાશે પ્રજાસત્તાક દિન. ગુજરાત સરકારનું પ્રથમ પૂર્ણ કદનું બજેટ 24મી ફેબ્રુઆરી. ભુજમાં આંગડિયા કર્મચારીઓનું અપહરણ બાદ લૂંટ કરનારી ગેંગના ત્રણ સભ્યો ઝડપાયા. પ્રજાસત્તાક પર્વ સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે અમેરિકાના પ્રમુખ બારાક ઓબામા પ્રથમવાર ભારતમાં 25મીએ આવી રહ્યા છે અને દિલ્હીમાં તારીખ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વમાં હાજરી આપનાર છે. બીજી તરફ આતંકવાદી સંગઠનો દ્વારા હુમલા કરવાની પેરવી રચાઈ છે તેવા ઇનપુટને કારણે સમગ્ર ભારતમાં સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી દેવામાં આવી છે. તેમજ અમેરિકી જાસૂસી સંસ્થાઓ દ્વારા ઓબામાની સુરક્ષાને લઈને છેલ્લી ઘડીની તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. વિશ્વના આ સૌથી મોંઘેરા મહેમાન ભારતના 3 દિવસના મહેમાન બનનાર હોય સુરક્ષામાં કોઈ પણ જાતની કચાશ નહીં રહે તે માટે ગ્રાઉન્ડ ટુ એર પેરાફેર્મેલિયા પણ સામેલ કરાયો છે. રાજપથની આસપાસનો વિસ્તાર નો ફ્લાય ઝોન તરીકે જાહેર કરી દેવામાં આવ્યો છે. બારાક ઓબામા પ્રજાસત્તાક દિવસની પરેડનું નિરીક્ષણ કરશે. આ ઉપરાંત તાજમહેલની પણ મુલાકાત લેનાર હોય તેમની સુરક્ષામાં 4000થી પણ વધુ સુરક્ષા કર્મચારીઓ તૈનાત કરાયા છે, જેમાં સ્થાનિક અને અર્ધ લશ્કરી દળો પણ સામેલ કરાયા છે. અમેરિકન સિક્યુરિટી તેમની રીતે સુરક્ષિત વ્યવસ્થા પ્લાન કરી રહી છે. ઓબામા તારીખ 25મીએ ભારત આવશે, 26મીએ પ્રજાસત્તાક દિનની પરેડમાં ભાગ લેશે અને તારીખ 27મીએ 17મી સદીના પ્રેમ પ્રતીક સમા ભવ્ય એવા તાજમહેલની મુલાકાત લેશે. દિલ્હી સહિત દેશમાં અને ગુજરાતમાં પણ પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરાનાર છે. તેની પણ તડામાર તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. ગુજરાતમાં આ વખતે સૌરાષ્ટ્રના પવિત્ર એવા કૃષ્ણનગરી દ્વારકામાં ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ પ્રથમવાર પ્રજાસત્તાક દિનનો ધ્વજ ફરકાવશે. આમ દ્વારકામાં પણ સુરક્ષાનો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યારે ગુજરાતમાં કેબિનેટ મંત્રીઓ, ધારાસભ્યો પણ પોતાના મત વિસ્તારમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરનાર છે.
રાજ્યના પહેલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સરકારનું પ્રથમ કદનું બજેટ આગામી 24 ફેબ્રુઆરીએ રજૂ થશે. અગાઉ નાણામંત્રી સૌરભ પટેલે ચાલુ નાણાકીય વર્ષમાં 8 મહિનાનું બજેટ રજૂ કર્યું હતું. રાજ્ય સરકારનું બજેટ સત્ર આગામી 23 ફેબ્રુઆરીથી પ્રારંભ થશે. આ બજેટ સત્ર તારીખ 31મી માર્ચ સુધી ચાલશે. પૂર્ણ કદના આ બજેટમાં મહિલા અને બાળલક્ષી વિવિધ યોજનાઓ સામેલ થશે. નાણામંત્રી સૌરભ પટેલ દ્વારા પ્રથમ વખત પૂર્ણ કદનું બજેટ રજૂ થનાર છે. આ અગાઉ તેમણે 1 ઓગસ્ટ 2014થી 31 માર્ચ 2015 સુધીનું ચાલુ નાણાકીય વર્ષનું 8 મહિનાનું બજેટ રજૂ કર્યું હતું. સૌરભ પટેલનું બજેટ જનરલ બજેટ હતું, એટલે તેમાં મહિલાલક્ષી વિવિધ કલ્યાણકારી યોજનાઓની જાહેરાત કરાઈ હતી. મહિલા મુખ્યમંત્રી હોવા છતાં આનંદીબેન પટેલ સરકારનું પૂર્ણ કદનું બજેટ સ્વાભાવિક રીતે મહિલા લક્ષી હશે તેવું જાણવા મળી રહ્યું છે. આ બજેટમાં તાજેતરમાં દબદબાભેર ઉજવાયેલા વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના સંદર્ભમાં નીતિઓની જાહેરાત પણ કરાય તેવી સંભાવનાઓ રહેલી છે. શહેરની એચ પ્રવીણકુમાર એન્ડ કંપની નામની આંગડિયા પેઢીના કર્મચારી રાકેશભાઈને રિવોલ્વર બતાવી અપહરણ કરી રૂપિયા 55 લાખની સનસનીખેજ લૂંટ કરનાર ગેંગની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓનો પાસેથી સોનાના દાગીના, ચાંદીની પાટો વગેરે મળી રૂપિયા 16.52 લાખનો મુદ્દામાલ અને ઇન્ડિગો કાર કબજે કરી છે. ભુજ સુધી કર્મચારીઓને પીછો કરી આ આરોપીઓએ વહેલી સવારે તેમનું અપહરણ કરી શંખેશ્વર લઈ જઈ લૂંટી લઈ ફરાર થયા હતા. આ અંગે પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. 15 દિવસ અગાઉ ભુજ ખાતેથી 4થી 5 શખ્સોને રાકેશ પટેલનું રિવોલ્વર બતાવી બળજબરીથી કારમાં બેસાડી અપહરણ કરી રૂપિયા 55 લાખની મત્તા ભરેલી બે બેગો લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે જીતેન્દ્ર કુમાર ઉર્ફે જીતુ વીરુભાઈ પન્નાલાલ જોશી અને અનિલ નારણભાઈ પટેલ તેમજ જિગ્નેશ ઉર્ફે લાલા પ્રભાશંકર જાનીની ધરપકડ કરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.